મોરબીથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન હોબાળો થયો છે, પથ્થરમારો થયો છે. મણિ મંદિર પાસે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી હતી, એ દરમિયાન બબાલ થઈ. દબાણ પરની દરગાહનું ડેમોલેશન કરાતા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો. એ ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર પોસ્ટર ફાડવામાં આવ્યા. સ્થિતિને કાબૂમાં લેવા સમગ્ર વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ કર્યું. મણિ મંદિર વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આસપાસના વિસ્તારમાં પોલીસે દુકાનોને બંધ કરાવી. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે મોરબીથી. પાર્થ, આ કેસમાં કોઈની અટકાયત કરવામાં આવી? અત્યારે શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, હાલમાં અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કોઈની અટકાયત કરવામાં નથી આવી, પરંતુ આ જે મટકી તોડવાની જે કામગીરી ચાલી રહી હતી દરમિયાન Morbi A division police station ખાતે લોકોના ટોળા એકઠા થયા હતા અને વિફરેલા ટોળાએ પોલીસ સ્ટેશન પર પથ્થરો ફેંક્યા હતા. તો સાથે સાથે પોલીસ સ્ટેશનનું જે બોર્ડ છે તે પણ ફાડવામાં આવ્યું હતું. તો પોલીસની એક ગાડી છે, ગાડીમાં પણ આ પથ્થર લાગ્યા હોવાના કારણે ગાડીનો જે કાચ છે તે પણ તૂટી ગયો હોવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. સ્થિતિને કાબુમાં લેવા માટે પોલીસ દ્વારા જે ચુસ્ત બંદોબસ્ત જે છે એ મોરબી શહેરમાં ગોઠવી દેવામાં આવ્યો છે. તો સાથે સાથે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતની જે પોલીસનો મોટો કાફલો છે તે મોરબી શહેરમાં સતત કોમ્બિંગ કરી રહ્યો છે.